Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો આજે 16મો રવિવાર છે, જુલાઈ 21મી તારીખ. શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય 30થી 34મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, શાસ્ત્રપાઠ સાંભળીએ. પ્રેષિતો પાછા આવી ઈસુની પાસે ભેગા થયા અને પોતે જે જે કર્યું હતું અને જે જે ઉપદેશ આપ્યો હતો તે બધું તેમણે કહી સંભળાવ્યું. લોકોની અવર જવર એટલી બધી હતી કે તેમને ખાવાનો વખત મળતો નહોતો. આથી ઈસુએ તેમને કહ્યું, તમે એકલા મારી સાથે કોઈ એકાંત જગ્યાએ ચાલો અને થોડી વાર આરામ કરો. એટલે તેઓ એકલા હોડીમાં બેસીને એકાંત જગ્યાએ જવા નીકળી પડ્યા. પણ ઘણા લોકોએ તેઓને જતા જોયા અને ઓળખી કાઢ્યા. પરિણામ એ આવ્યું કે બધા ગામોમાંથી ઘણા લોકો ઉતાવળા ઉતાવળા જમીન માર્ગે તેમના કરતાં પહેલાં ત્યાં પહોંચી ગયા. કિનારે ઉતરતા જ ઈસુએ મોટી મેદની જોઈ. લોકોને ભરવાડ વગરના ઘેટાં જેવા જોઈને તેમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેઓ તેમને ઘણો ઘણો ઉપદેશ આપવા લાગ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ એ સાચે જ સાચા ગોવાળ છે. એ આજનો શુભ સંદેશ ત્રણેય શાસ્ત્ર પાઠ બતાવે છે. જૂના કરારમાં જે રાજાઓ હતા, કેવી રીતે પોતાના લોકોને સાચવ્યા નહીં અને પ્રભુ ઈસુ દાઉદના કુળમાં આવનાર છે, એમને સાચવવા માટે, મુક્ત કરવા માટે, એમના દુઃખમાંથી મુક્ત કરવા માટે આવનાર છે એમ કરીને પહેલા શાસ્ત્ર પાઠ અને આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ પ્રભુ ઈસુ કેવી રીતે સાચે જ સાચા ગોવાળ છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગયા રવિવારે આપણે જોયું હતું, પ્રભુ ઈસુ એમના શિષ્યને જે ઈશ્વરના રાજ્યનો સંદેશ શીખવાડી, સાથે સાથે પ્રચાર કરવા અને સાથે સાથે જે લોકો માંદા હોય એમને એમની બીમારીમાંથી મુક્ત કરવા, સાજાપણું આપવા માટે અને સાથે સાથે જે અશુદ્ધ આત્મા વળગ્યું હોય એમને સાજા કરવા માટે પ્રભુ ઈસુ એમને અધિકાર આપ્યો.
એ અધિકાર સાથે તેઓ ગયા અને ત્યાર પછી આજના શુભ સંદેશ, તેઓ પાછા આવ્યા. આમ તો લૂકના ગ્રંથમાં આપણે જોઈએ છીએ, તેઓ હરખાતા હરખાતા આવ્યા, કારણ એમના કામમાં, એમની સેવામાં એટલી સફળતા મળી એટલે પ્રભુ પાસે આવીને હરખાતા હરખાતા આવે છે અને જે જે કર્યું હતું એ બધું પ્રભુને કહે છે અને પ્રભુ ઈસુ પોતે ખુશ થઈ ગયા. પણ સાથે સાથે એ સાચા ગોવાળ ઘેટાના ચહેરા જોઈ એમને લાગ્યું કે આ એમના પ્રેષિતો ખરેખર થાકી ગયા છે. એટલે પ્રભુ કહે છે, ચાલો આપણે એકાંત જગ્યાએ જઈએ, એક જગ્યાએ થોડું આરામ કરો. કેટલા અદ્ભુત ગોવાળ છે, ઘેટા થાકી ગયા છે એમ કરીને એમને એકાંત જગ્યાએ આરામ કરવા માટે પોતે કહે છે અને પોતે એમને પણ લઈ જાય છે. જેવી રીતે માથ્થીના ગ્રંથમાં 11મો અધ્યાયમાં 28મી કલમમાં, હો થાકેલાઓ, ભારથી કચડાયેલા, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. એ ઈસુ પોતાના શિષ્યોને આરામ માટે એકાંત જગ્યાએ લઈ જાય છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ જેવી રીતે પ્રેષિત અને આ આપણા દરેક ઉપર કાળજી રાખે છે, કન્સર્ન રાખે છે. જીવનમાં કાર્ય મહત્વનું છે અને સાથે સાથે પ્રાર્થના મહત્વનું છે. જેવી રીતે આ પ્રેષિતો ઘણું બધું કામ કર્યું હતું અને એવી રીતે આપણામાં ઘણા એવા છે, કામ અને કામ અને કામ અને કામ, રાત દિવસ કામમાં જ આપણે સમય કાઢીએ છીએ. પોતાના શરીર માટે સમય આપતા નહીં, આરામ કરવા માટે સમય આપતા નહીં. અમુક સમય પહેલાં અમદાવાદમાં એવા એક ડૉક્ટર હતા એમ કરીને એક યુટ્યુબ, એક વોટ્સઅપ ચેનલ પર આવ્યું કે એક ડૉક્ટર એટલા બધા પ્રખ્યાત હતા, એટલા બધા પ્રખ્યાત હતા, આખો દિવસ હાર્ટ ઓપરેશન માટે એટલો સમય કાઢ્યો, એટલો બધો સમય કાઢ્યો, ડૉક્ટરને પોતાના માટે સમય કાઢવા માટે સમય નથી. છેલ્લે બહુ નાની ઉંમરમાં આ પ્રખ્યાત ડૉક્ટર બીજાની સેવામાં સંપૂર્ણ પોતાનો સમય બીજા માટે આપ્યા અને બહુ નાની ઉંમરમાં જ મરણ પામ્યા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, શાસ્ત્ર પણ એકાંત જગ્યાએ માત્ર ને માત્ર શારીરિક આરામ નથી, પણ સાથે સાથે એકાંત જગ્યાએ એટલે પ્રાર્થના કરવા માટે. જીવનમાં પ્રાર્થના એક અતિ મહત્ત્વની બાબત છે. જેવી રીતે કામ મહત્ત્વનું છે, જેવી રીતે આરામ મહત્ત્વનું છે, એવી રીતે પ્રાર્થના પણ મહત્ત્વનું છે.
પ્રાર્થના અને કાર્ય એક સિક્કાના બે બાજુ છે. એટલે આપણે પણ ઘણી વખત બહુ બધું કામ કરવા માટે, કમાવા માટે, કમાવા માટે છેલ્લે અમુક માણસ એવી હાલતમાં આવી જાય છે કે તેઓ એકદમ સ્ટ્રેસમાં આવી જાય છે, તણાવમાં આવી જાય છે, કારણ આરામ નહીં અને પછી ગુસ્સો થઈ જાય છે. ઘરમાં એક એક સાથે ગુસ્સો, મેં રાત દિવસ કામ કર્યું છે એમ કરીને. જ્યારે આપણે પ્રાર્થના કરીએ, બીજા પ્રત્યે દયા આવે. જ્યારે આપણે રાત દિવસ કામ કરીએ ત્યારે ગુસ્સો આવે, તણાવમાં આવીએ, સ્ટ્રેસમાં આવીએ. એટલે પ્રભુ ઈસુ આરામ કરવા માટે લઈ ગયા અને ત્યાં એટલા બધા લોકો, એટલા બધા લોકો ભેગા થઈ ગયા. પ્રભુ ઈસુ એમને જોઈને કે ભરવાડ વગરના ઘેટા જેવા એમને જોઈ એમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું. કારણ પ્રાર્થનામાં જ આપણને ત્યાર પછી આપણે બીજા ઉપર દયા બતાવવાની મન થાય છે. જ્યારે વધારે ને વધારે સમય આપીએ માત્ર કામ માટે, ત્યારે હંમેશા બીજા ઉપર હોય, ઘરના એક એક વ્યક્તિ ઉપર, બાળક ઉપર હોય, પત્ની ઉપર હોય, એક એક ઉપર ગુસ્સો આવે. પણ પ્રાર્થના આપણા જીવનમાં શાંતિ આપે છે અને બીજા પ્રત્યે દયા બતાવવા માટે જેવી રીતે પ્રભુ ઈસુ પોતે લોકોને જોઈ એમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેમને ઘણો ઘણો ઉપદેશ આપવા લાગ્યા અને સાથે સાથે પછી ચમત્કાર આવે છે. અક્ષય રોટી એ બધાને પ્રભુ ઈસુ અદ્ભુત ચમત્કાર દ્વારા ખવડાવ્યા હતા. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ શાસ્ત્રપાઠ સાંભળતા આપણે પણ હંમેશા પ્રભુ માટે સમય આપીએ. ઘણા બધા લોકો એવા છે, સમય નથી, બહુ બિઝી છું, બહુ બિઝી છું, રવિવારે ચર્ચો માટે સમય નથી, બાઇબલ વાંચવા માટે સમય નથી, ઘરમાં પ્રાર્થના માટે સમય નથી. એનું પરિણામ બહુ ખતરનાક હોઈ શકે છે. જાત માટે સમય કાઢીએ, પ્રાર્થના માટે સમય કાઢીએ, એનું પરિણામ આપણા દરેકના જીવનમાં RIP એટલે રેસ્ટ ઇન પ્રેયર કરીએ, એનું પરિણામ અદ્ભુત અદ્ભુત પરિણામ આપણા દરેકના જીવનમાં જરૂર આપણે અનુભવ કરીશું. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેમને પણ ખબર પડે કે સાચા અને સાચે જ પ્રભુ ઈસુ ગોવાળ છે અને આપણે દરેક બાબતમાં, દરેક વ્યક્તિમાં એ દયા બતાવે છે અને દરેક પર હવે એ કાળજી રાખે છે. જેવી રીતે ગીતશાસ્ત્રમાં 23 અધ્યાયમાં કે પ્રભુ ઈસુ એ સાચા ગોવાળ છે, એ દરેક આપણા જીવનમાં, બીજાના જીવન પર તેઓ જરૂર અનુભવ કરે. તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારા ઉપર વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.